આવતીકાલે GUJARAT પ્રદેશ બીજેપી નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માજીના અભિવાદનનો કાર્યક્રમ VADODARAમાં યોજાનાર છે. VADODARAમાં સીએમ પણ ઉપસ્થિત રહેનાર છે. જો કે આગમન પૂર્વે જ વિવાદ સામે આવ્યો છે. યુથ કોંગ્રેસના અગ્રણી પવન ગુપ્તા દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે આવતીકાલે GUJARAT પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી તેમજ મુખ્યમંત્રીનું આગમન થનાર છે, ત્યારે મુખ્યમંત્રી VADODARAમાં આવે તો અમે નાગરિક તરીકે આવકારીએ છીએ, પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરમાં આવતા હોય ત્યારે પાર્ટીની જવાબદારી છે કે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાં અમારે કોઈ વાંધો નથી, પરંતુ બીજેપી દ્વારા પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા સરકારી તંત્રના સાધનોનો ઉપયોગ થઈ રહ્યો છે. VMCની સ્ટ્રીટ લાઇટની ગાડીના ઉપયોગથી ઝંડા લગાવાઈ રહ્યા છે. વોર્ડ નંબર 13ની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ સોલ્વ કરવા થવો જોઈએ, પણ એની જગ્યાએ એરપોર્ટ સર્કલ પાસે બીજેપીના ઝંડા લગાડવા માટે આ ગાડીનો ઉપયોગ થઈ રહ્યો છે. VMC દ્વારા ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, જે અંગેના આક્ષેપો પવન ગુપ્તા દ્વારા કરવામાં આવ્યા હતા. આ ગાડી મોકલનાર, લાવનાર તથા આમાં દોષિતો સામે કાર્યવાહીની માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે તેમ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
VADODARA શહેરના અંદર આવનારી 14મી તારીખે GUJARAT રાજ્યના ભાજપના નવનિયુક્ત પ્રમુખ આવવાના છે, સાથે સાથે GUJARAT રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે. મુખ્યમંત્રી GUJARAT રાજ્યના VADODARA શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે, એક જનતા તરીકે અમે આવકારીએ છીએ. પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધું છે. આજે વોર્ડ નંબર 13ની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ અડધી રાતે એમના વોર્ડમાં થતા કોઈપણ સ્ટ્રીટ લાઇટના બંધ થયેલા કમ્પ્લેનોને સોલ્વ કરવા માટેનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યા ઉપર વોર્ડ નંબર 13ની સ્ટ્રીટ લાઇટની ગાડી આજે એરપોર્ટ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લગાવવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. આ નરી આંખે દેખાતું VADODARA મહાનગરપાલિકાનું VADODARA શહેરની જનતાના ટેક્સના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક વેડફાટ કરવામાં આવી રહ્યો છે. VADODARA શહેર એ ખડોદરા થઈ ગયું છે, સુંદર ને સ્વચ્છ VADODARA એ ગંદકીથી ભરાઈ ગયું છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાના નશામાં બેસેલા લોકો એ ત્યાં VADODARA મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ ન કરી ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તદ્દન ખોટું છે. અને આ ગાડી મોકલનારા અધિકારીઓ, ગાડી લાવનારા અધિકારીઓ અને આની પાછળ જે પણ મહાનગરપાલિકાના અધિકારીઓનો હાથ છે, તમામે તમામ પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના પદથી દૂર કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા આવનાર દિવસોમાં કરવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે આ આક્ષેપોમાં કેટલું તથ્ય છે તે તો તપાસનો વિષય છે. બીજી તરફ ગાડી રસ્તા ઉપર ઊભી રહી ઝંડા લગાવાઈ રહ્યા હતા, તે ગાડીની પાછળ કોઈ સાવધાનીનું બોર્ડ પણ મુકાયું નથી. વચ્ચે વચ વાહન રસ્તા ઉપર ઊભું રહેતા પાછળથી આવતા કોઈ વાહનને અકસ્માત પણ થઈ શકે તેવી પણ સ્થળ સ્થિતિ હતી. જો કે આ બાબતે પણ ગંભીરતા જણાઈ નથી કે પૂરતી કાળજી લેવાઈ ન હતી. સમગ્ર મામલે અધિકારીને પૂછાતા તેમણે ગોળ ગોળ જવાબ આપતા જણાવ્યું હતું કે અમારા સ્ટ્રીટ લાઇટ વિભાગમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ઓપરેશન મેન્ટેનન્સ આપેલા છે. આ મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટ હોય છે. મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટર પાસે વધારાની સ્પેર ગાડીઓ હોય છે. તે ગાડીઓ તે પોતાની રીતે કોઈની જરૂરિયાત હોય તો ભાડે કે અન્ય રીતે અમારા વ્હીકલો સિવાયના વ્હીકલો ફાળવતા હોય છે, એવું અમારી જાણમાં છે. આમાં પગલાં કે અન્ય કોઈ વિષય નથી તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું.
આમાં તો ફક્ત એટલું જ કહેવાનું છે કે અમારા સ્ટ્રીટલાઇટ વિભાગમાં અમે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઓપરેશન મેન્ટેનન્સ આપેલા છે. હવે એ ઓપરેશન મેન્ટેનન્સના જે કોન્ટ્રાક્ટર હોય તેઓ પાસે પોતાની સ્પેર તેમજ વધારાની ગાડીઓ હોય છે. તે ગાડીઓ એ પોતાના ની રીતે કદાચ કોઈકની જરૂરિયાત હોય તો એ લોકો ભાડેથી અથવા અન્ય રીતે તેઓ અમારા વ્હીકલો સિવાય એ વ્હીકલો તેઓ ફાળવતા હોય છે, એવું અમારે નોલેજમાં હોય છે.
સર, ખાસ કરીને સ્ટ્રીટ વિભાગ ડિપાર્ટમેન્ટ અત્યારે આની ઉપર ચર્ચામાં આવ્યું છે અને કોઈ પરમિશન લેવામાં આવે છે કે નહીં? કોન્ટ્રાક્ટર જો આવી રીતે કોર્પોરેશનને પોતાની ગાડીઓ વાપરતા હોય, સ્ટ્રીટ લાઇટની યુઝ કરવા માટેની ગાડીઓ વાપરતા હોય, કોઈ પગલાં ભરવાના આની અંદર?
ના, આમાં શું છે કે આ છે ને પોતાના સ્વ માલિકીના હોય છે વાહનો. એમાં અમારા કોન્ટ્રાક્ટ સિવાયના તેઓ વધારાના વાહનો તેમજ સ્પેર વાહનો રાખતા હોય છે. એટલે એ સિવાયના જો વાહનો એ લોકો કોઈક સેવા અર્થે અથવા ભાડેથી આપતા હોય, એમાં કોર્પોરેશનની કોઈક લેવા દેવા હોતી નથી. એટલે એમાં પગલાં ભરવા કે અન્ય કોઈ વિષય એમાં રહેતો નથી.
જે ઝંડા લગાવવા આવેલા એ વ્યક્તિએ પોતે કબૂલાત કરી છે, જે કોન્ટ્રાક્ટનો કર્મચારી હોય, ગમે તે હોય, એમને એમ કીધું છે સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટમાં કામ કરીએ છીએ અમે આ રીતના ઝંડા લગાવવાની.
એટલે આમાં શું છે કે માણસો જે કામ કરતા હોય એ સ્ટ્રીટલાઇટ વિભાગમાં અહીંયા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરતા હોય, એ પોતાની શિફ્ટ સિવાય પણ જો અન્ય જગ્યાએ કામ કરતા હોય, પરંતુ તેઓ જનરલી આમ કહેતા હોય છે કે ભાઈ, અમે સ્ટ્રીટલાઇટ વિભાગમાં કામ કરતા હોય છે, પણ એ કોન્ટ્રાક્ટ હેઠળના માણસો હોય.